તો જ્યારે મિત્રો સરસ મજાનું વાતાવરણ અને સંપૂર્ણ ડિટેલ તમને આ વિડીયામાં મળી રહેશે.
તો અત્યારે હાલમાં જ્યાં તમે જોઈ શકો છો, જ્યારે સામે ગાડી પણ આવી રહી છે, તો એ પણ જ્યારે તમને બતાતી નહીં હોય, અત્યારે હાલમાં જ્યાં લાઇટ દેખાય છે.
તો જ્યારે મિત્રો આ જગ્યાનો વ્યૂ અને નજારો જ કંઈક અલગ છે, તમે એક વખત અવશ્ય આવવાનું ચૂકતા નહીં.
તો અત્યારે હાલ જ્યાં વરસાદ પણ જ્યાં શરૂ થઈ ગયો છે અને વાતાવરણ પણ બહુ ખૂબ સારું છે. તો જ્યારે જોઈ શકો છો તમે, જ્યારે હજારોની સંખ્યામાં જ્યાં લોકો અત્યારે જ્યાં હિલ સ્ટેશન જેવો જ્યાં નજારાની જ્યાં મોજ પણ જ્યાં લઈ રહ્યા છે મિત્રો. તો આને જ મિત્રો જ્યાં હિલ.
તો જ્યારે તમે આ રસ્તા પર પહોંચો છો તો ખાસ કરીને વાહન સાવચેતીથી ચલાવો. ફોટા શૂટ માટે બેસ્ટ લોકેશન.
તો ફાઇનલી આપણે જ્યાં મંદિરની થોડાક જ્યાં દૂર છે, તો સામે તમે જ્યાં નિહાળી શકો છો, જ્યારે બહુ ખૂબ સારો એવો અત્યારે વ્યૂ અને ઝરમર જ્યારે વરસાદ પણ આવી રહ્યો છે. હેલો દોસ્તો, કેમ છો તમે બધા? મજામાં? તો હું પણ મજામાં છું મિત્રો. તો આજે આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં હસ્તગીરી જાળીયા મિત્રો, તો જેને તીર્થધામ પણ જ્યાં કહી શકાય. તો હાલો આપણે ત્યાં હાલ જવાનું છે મિત્રો. અને આપણે આગલો વિડીયો પણ એક સરસ મજાનો આગલો વિડીયો આપણે અપલોડ પણ કરેલો છે જ્યાં જાળિયાનો મિત્રો. તો તે આપણે જ્યાં તડકો હતો તે એવા છે, અત્યારે આવી ગયા છે આપણે હાલ જ્યાં ચોમાસાની ઋતુમાં મિત્રો. તો સરસ મજાનો વ્યૂ, જ્યાં સરસ મજાનું વાતાવરણ, તો આપણે એની પણ જ્યારે મોજ માણીશું. તો મારી ચેનલમાં જો નવા હોય તો પહેલાં એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો હાલો આપણે હાલ જઈએ. અને અત્યારે ઝરમર ઝરમર વરસાદ પણ જ્યાં હાલ શરૂ થઈ ચૂક્યો છે. અને મિત્રો જ્યારે ઉપર અત્યારે જ્યાં રજાના દિવસે મિત્રો, તો હાલમાં જ્યાં ઘણા જ્યાં આવતા છે અત્યારે જ્યાં પબ્લિક જ્યાં વરસાદ જ્યાં મોન્સૂનની જ્યાં મોજ લેવા મિત્રો. તો હાલો આપણે જઈએ અને જ્યાં ગિરનાર જેવો નજારો આયા પણ તમને જ્યાં બતાવીશ મિત્રો. તો મારી ચેનલમાં બન્યા રહેજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો આપણે હાલ જઈએ ઉપર.
ઉપર.
જ્યાં વરસાદ પણ શરૂ છે અને જ્યાં તમારે સરસ મજાનું જ્યાં લોકેશન બતાવવાનું છે જ્યાં શરૂ વરસાદે, તો એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો. ત્યારે અત્યારે હાલ નીચે પણ છે, તો આપણે સામે જ્યાં વરસાદ પડે, હાલમાં સામે વરસાદ પડે ત્યાં જવાનું છે. તો મારી સાથે વિડીયો બન્યા રહેજો, ખૂબ આનંદ લઈશું. અને જ્યારે ચાલુ વરસાદે જ્યાં ગિરનાર જેવો ત્યાં નજારો જ્યાં અત્યારે હાલ આવી રહ્યો છે મિત્રો, તો આપણે ત્યાં જઈએ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. સામે તમે જોઈ શકો છો કે હાલમાં વરસાદ આયા પણ શરૂ છે અને ત્યાં પણ શરૂ છે. આપણે ત્યાં ગાડી લઈને જવાનું છે, તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હાલો જઈએ. અને આજે આપણે ટુ વ્હીલ લઈને જ્યારે ચડવાનું છે.
તો જ્યારે મિત્રો 5 કિલોમીટરનો જ્યાં ટ્રેક જો કે રસ્તો છે અને ઠેઠ સુધી મિત્રો જ્યાં ડામર રોડ જ છે, તો હાલો એ પણ તમને જાણકારી મળી રહી છે. તો આપણે જ્યારે શરૂ પણ જ્યાં કરી દીધું છે, તો જ્યાં સરસ મજાનું આનાથી જ્યારે આપણો ટ્રેક જ્યાં શરૂ પણ થઈ ગયો છે, તો હાલો વિડીયોમાં બન્યા રહીજો. વિડીયો ગમી જાય તો એક નાની અમથી લાઇક કર્યા વગર જતા નહીં અને તમારા મિત્રો સાથે શેર પણ કરજો, જ્યારે ફરવા લાયક બેસ્ટ જગ્યા છે.
ફાઇનલી મિત્રો આપણે આપણી જ્યાં જર્ની જ્યાં સ્ટાર્ટ કરી દીધી છે ગાડી લઈને.
તો અહીંયા તમે અંદરથી થોડાક એન્ટર થાવશો ને થોડાક જ્યારે ઉપર આવો છો તમે 200-300 મીટર, તો મિત્રો સરસ મજાનું જ્યાં ખોડિયારમાંનું મંદિર પણ આવે છે. તો તમે પણ માતાજીના દર્શન કરવાનું ચૂકતા નહીં. તો તમે જોઈ શકો છો જ્યારે આ શ્રી ખોડિયારમાં. અને મિત્રો તમને જ્યાં મોરલાનો પણ જ્યારે અવાજ અત્યારે આવી રહ્યો છે અને વાતાવરણ પણ બહુ ખૂબ સારું એવું છે મિત્રો. અને જ્યારે આ સાઈડમાં જ્યાં મા ખોડિયારનું મંદિર છે મિત્રો, તો તમે પણ દર્શન કરવાનું ચૂકતા નહીં. હું દર્શન કરીને અત્યારે જ્યારે આવી ગયો છું અને આપણે હાલ જવાનું છે જ્યાં ઉપર. તો મિત્રો ટુ વ્હીલ લઈને અને જાય છે, તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો. અને અત્યારે હાલમાં ગાડી ટુ વ્હીલ ફોર વ્હીલ બધા લઈને માથે જાય છે, તો આપણે પણ જાય છે. તો મિત્રો જ્યારે આપણે અડધો ડુંગર જોકે ચડી ગયા છે અને વચમાં આવો તો એક સરસ મજાનું લોકેશન અહીંયા પણ આવે છે. સામે તમે જ્યાં નિહાળી શકો છો જ્યાં શેત્રુંજી ડેમ. તો અત્યારે હાલમાં જ્યાં ઉપરવાસમાં વરસાદને કારણે અત્યારે પાણી પણ તમે જોઈ શકો છો ખૂબ સારું એવું અત્યારે આવી રહ્યું છે. ને ઘણા તમે ખેતરો પણ જ્યારે જોઈ શકો છો, તો જ્યારે ખેતરો પણ જ્યારે અત્યારે હાલમાં બુડમાં છે, તો મિત્રો એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. ત્યારે ઘણા ખેતરો જ્યારે હાલમાં બુડી ગયા છે. તો હાલો આપણે જઈએ ઉપર. અને અત્યારે તમે જ્યારે જોઈ શકો છો ઘણા લોકો ટુ વ્હીલ ફોર વ્હીલ લઈ અને માથે અત્યારે હાલ જ્યાં જો કે હિલ સ્ટેશનનો નજારો છે અહીંયા, તો સરસ મજાના બધા લોકો ફરવા પણ આવી રહ્યા છે. અને અહીંયા જુનાગઢ જેવો નજારો પણ જ્યારે તમને આવી રહ્યો છે, જ્યાં ગિરનાર પર્વતનો નજારો આવે એવો નજારો અત્યારે હાલમાં જ્યાં જાળીયા હિલ સ્ટેશન નજારો અહીંયા પણ સરસ મજાનો આવી રહ્યો છે અને એ પણ તમે નિહાળી શકો છો. તો અત્યારે હાલમાં અહીંયા જ્યારે મોન્સૂન જો કે વરસાદ પણ અત્યારે હાલ જ્યાં શરૂ છે, તો આપણે અત્યારે હાલ જઈએ ઉપર. અને અહીંયા પણ જ્યારે સાટા જો કે અત્યારે આવીને વરસાદ વહી ગયો છે, આપણે ઘડીક જ્યારે ઊભા પણ રહી ગયા છે, પણ કાંઈ વાંધો નહીં, હમણાં ઉપર પહોંચશું તો ત્યાં વાદળામાં પણ જ્યારે આપણે જઈ અને વિડીયો ઉતારશું. અને ખૂબ સારું એવું લોકેશન, ખૂબ સારો એવો નજારો. તમે પણ જો ફરવા માંગતા હો તો જાળિયા, જ્યાં ભાવનગર જિલ્લાનું પાલીતાણા તાલુકાનું જ્યાં હસ્તગીરી જાળીયા, જ્યાં તીર્થધામ પણ જ્યાં કહી શકાય, જ્યાં જૈન લોકોનું તીર્થધામ પણ જ્યાં કહી શકાય મિત્રો. તો તમે જોઈ શકો છો ખૂબ સારું એવું લોકેશન, ખૂબ સારો એવો નજારો. અને આપણી સાથે આજે છે જ્યારે મિતુ અને આ સાઈડમાં જ્યાં ધાર્મિક. તો અમે જ્યારે ત્રણે ત્રણ જ્યાં આવી ગયા છે જ્યાં બ્લોગ બનાવો મિત્રો. તો વિડીયો ગમી જાય તો બીજા સાથે શેર કરવાનું ન ભૂલતા. ખૂબ સારું એવું લોકેશન છે જે આપણે ઉપર જઈને ખૂબ સારું એવું ત્યાં પણ લોકેશન છે, આપણે ત્યાં જોઈશું. અને સામે અત્યારે હાલમાં જ્યાં વરસાદ પણ જ્યાં તમે જોઈ શકો છો સામે વરસાદ પણ અત્યારે હાલ પડી રહ્યો છે મિત્રો. તો હાલો ફટાફટ જઈ ઉપર અને નાનો વ્યૂ કંઈક તમને અલગ બતાવવાની કોશિશ કરીશ.
તો મિત્રો ફાઇનલી આપણે જ્યાં મંદિરની થોડાક જ્યાં દૂર છે, તો સામે તમે જ્યાં નિહાળી શકો છો જ્યારે બહુ ખૂબ સારો એવો અત્યારે વ્યૂ અને ઝરમર જ્યારે વરસાદ પણ આવી રહ્યો છે. તો હાલો ઉપર જઈ વિડીયો બન્યા રહીએ કન્ટિન્યુ. અહીંથી વ્યૂ બહુ જ્યાં સરસ મજાનો છે. તો અહીંથી હવે થોડું જ દૂર છે, હાલો ત્યાં જઈએ અને ત્યાંનું લોકેશન પણ જોઈએ, કંઈક અલગ લોકેશન.
તો જ્યારે મિત્રો તમે સામે જોઈ શકો છો જ્યારે ફોર વ્હીલ પણ આવી રહી છે, તો રસ્તો જ્યાં ઠેઠ સુધી જ્યાં સરસ મજાનો છે, તમે આરામથી ટુ વ્હીલ અથવા ફોર વ્હીલ લઈને જ્યાં આવી શકો છો. પણ જ્યાં અત્યારે જ્યાં વરસાદ હાલમાં શરૂ હોય તો અહીંયાથી જ્યાં માટી જો કે ધોવાઈને રસ્તા ઉપર થોડી ઘણી આવી જાય, તો આટલા રસ્તા ઉપર તમારે જ્યાં ગાડી નિરાંતે જો કે સાચી જ્યાં ચલાવવાની રહેશે, પણ કોઈ જાતની તકલીફ નથી. આપણે ત્યાં જઈને પણ હું તમને બતાવીશ. અને સામે તમે જોઈ શકો છો જ્યાં ફોર વ્હીલ જ્યારે આવી પણ રહી છે, તો જ્યારે ટૂંકમાં ગાડી ધીમે ધીમે ચલાવી અને જ્યારે જવાનું તમારે રહેશે. તો સરસ મજાનું જ્યાં બેસ્ટ લોકેશન, અહીંથી સરસ મજાનો વ્યૂ પણ આવી રહ્યો છે. અને અહીંથી જ્યારે ઉપરથી વરસાદ આવે એટલે અહીંથી જ્યાં ગારો જો કે માટી નીચે આવે એટલે જ્યારે ગારો પણ થઈ ગયો છે. બાકી રસ્તો તો જ્યારે મોટો પણ ઘણો છે, તો આગળ ગાડી પણ જાય છે. અને જ્યારે આની સાઈડમાં જ્યારે ખાઈ કહેવાય, તો કે અમારી ભાષામાં અમે જ્યારે ગાળો કહીએ, તો એ સાઈડમાં ભયંકર છે, એટલે ગાડી સાચી રીતે જ્યાં ચલાવી અને ધીમે ધીમે વહી જવું, કે રસ્તો એવો ખરાબ પણ નથી. અને જ્યારે આ જગ્યા ઉપર જ્યારે તમે શેત્રુંજીનો જ્યારે વ્યૂ પણ તમે સરસ મજાનો જ્યાં નિહાળી શકશો, તો ખૂબ સારું એવું જ્યાં બેસ્ટ લોકેશન આ જગ્યા ઉપર તમે માણી શકશો.
તો મિત્રો સામે તમે જ્યાં નિહાળી શકો છો, જ્યાં અત્યારે હાલ પાણીની આવક જે શરૂ છે જે શેત્રુંજીની, જ્યાં ગજબ વ્યૂ છે મિત્રો અત્યારે હાલમાં અહીંયા. જ્યારે આપણે અત્યારે હાલ જ્યાં ડુંગર ઉપરથી જ્યાં સરસ મજાનો વ્યૂ લઈ રહ્યા છે અને જ્યારે વરસાદ પણ અત્યારે હાલ શરૂ છે, તો એક વખત તમે જ્યાં વાતાવરણ પણ તમે જોઈ શકો છો. ત્યારે હાલમાં જ્યાં ખૂબ સારું એવું હાલમાં વાતાવરણ પણ છે અને અત્યારે લગભગ જ્યારે હજારોની સંખ્યામાં જ્યાં પબ્લિક આવી ગયું છે, જ્યાં ટુ વ્હીલ ફોર વ્હીલ અથવા જ્યાં બસ પણ અહીંયા હાલે છે, તો એ બસ લઈને પણ જ્યાં ઉપર જ્યાં અત્યારે વ્યૂ જો કે સરસ મજાનું જ્યાં ચોમાસાનું જ્યાં વાતાવરણ જ્યાં એન્જોય કરવા જ્યાં માણસો અત્યારે હાલ આવી જાય છે જ્યાં ટુ વ્હીલમાં. તો મિત્રો તમે પણ જ્યારે હિલ સ્ટેશનની નજારો મોજ જ્યાં નજારાની જ્યાં જો મોજ માણવા માંગતા હો તો અવશ્ય જ્યાં જાળીયા હિલ સ્ટેશન જ્યાં ડુંગર ઉપર પર્વત ઉપર અવશ્ય આવવાનું ચૂકતા નહીં. જ્યાં આપણે ઉપર જવાનું બાકી છે મિત્રો. અને જ્યારે અહીંથી પણ જ્યારે તમને હું મંદિર બતાવું છું, તો મિત્રો જ્યારે અહીંયા આનંદ આવે એવી જગ્યા છે, સરસ મજાનો અત્યારે જ્યાં વાતાવરણ પણ જ્યારે કુદરતી જ્યાં સોળે કળે જ્યાં ખીલી ઉઠ્યું એવું સરસ મજાનું જ્યાં વાતાવરણ, જ્યાં ચારે બાજુ તમે જોવો જ્યાં લીલું સમ. તો મિત્રો સામે પણ જ્યાં તમે નિહાળી શકો છો, જ્યાં એ વાદળ આ સાઈડ આવે એટલે હમણાં અહીંયા પણ કાંઈ દેખાતું જ્યારે બંધ થઈ જશે તો અહીંયા જ્યારે ધુવાડો છે એવું જ લાગશે. એટલે વાંધો નહીં, વિડીયો મજા આવી એવું પણ જ્યારે વાતાવરણ જ્યારે હું તમને બતાવીશ. અત્યારે હાલ જે આવી રહ્યા છે તો હમણાં હવે દેખાતું પણ અહીંયા કંઈક જ્યાં બંધ પણ થઈ જશે. તો અહીંયા પણ એક વ્યૂ જ્યાં સરસ મજાનો તમે જ્યાં માણી શકો છો. જ્યારે અત્યારે ગિરનાર જ્યાં હિલ સ્ટેશન જેવો, જ્યાં અમારા મિતુભાઈ પણ સરસ મજાની જ્યાં અત્યારે હાલમાં જ્યાં મોજ માણી રહ્યા છે મિત્રો. અને જ્યારે ખૂબ સારો એવો જ્યારે અત્યારે લોકેશન છે, જ્યારે પાસે પાસે ઊભા હોય તો પણ જ્યારે દેખાય એવી જ્યારે ફિલિંગ નથી મિત્રો. જ્યારે સામે તમે જોઈ શકો છો, જ્યારે સામે ગાડી પડી તો એ પણ દેખાય નહીં. અને અત્યારે જ્યારે સરસ મજાની જ્યાં ગિરનાર પર્વત જેવો જ્યાં માહોલ અત્યારે હાલ થઈ રહ્યો છે. જ્યારે તમે જ્યારે સાપુતારામાં જ્યાં હિલ સ્ટેશનમાં આવો છો તો એવું જ લોકેશન અત્યારે હાલ અહીંયા પણ છે મિત્રો. તો હું પણ અત્યારે એક પાણા ઉપર ઊભો છું, એ પણ જ્યાં તમે નિહાળી શકો છો. ત્યારે સામે પણ તમે જ્યાં જોઈ શકો છો તો સામે ગાડી પણ આવી રહી છે, તો એ પણ જ્યારે તમને બતાતી નહીં હોય. ત્યારે હાલમાં જ્યાં લાઇટ દેખાય છે તો એટલું વાતાવરણ અત્યારે જ્યારે અમે જ્યારે વાદળાની જ્યારે અંદર છીએ, જ્યાં હિલ સ્ટેશનનો નજારો ખૂબ સારો હોય તો તમને જ્યારે ગાડી પણ જ્યાં પાસે આવે તો જ જ્યાં તમે ત્યાં જોઈ શકો. તો મિત્રો ખૂબ સારું એવું વાતાવરણ, ખૂબ સારું એવું અત્યારે જ્યારે વેધર જો કે બદલી ગયું છે, ત્યારે સાટા પણ જ્યારે હાલમાં શરૂ થઈ ગયા છે. તો તમે પણ અવશ્ય જ્યારે ચોમાસાની ઋતુમાં જ્યારે હિલ સ્ટેશન જેવો નજારો જ્યારે માણવા આવવાનું ચૂકતા નહીં હસ્તગીરી જાળીયા મિત્રો. તો હાલો ઉપર જઈ અને જ્યારે ખૂબ સારો એવો નજારો જ્યારે અમારા મિતુભાઈ ગાડી ધીમે ધીમે લઈ અને જ્યારે આગળ જઈ રહ્યા છે તો એ કાંઈક જ્યાં જ્યારે વાતાવરણ અત્યારે સાવ જ્યારે બદલાઈ ચૂક્યું છે. ઘડીક પહેલાં જ્યાં તડકો પણ હતો તો અમને તો જ્યારે
કઈ બાજુ જવાનો રસ્તો
રસ્તો ન દેખાતો, કઈ બાજુ
હવે કઈ બાજુ જવાનો રસ્તો નથી દેખાતો.
ગાડી ન દેખાય. તો મિત્રો અહીંયા પણ તમે જોઈ શકો છો જ્યારે ડુંગર ઉપર અત્યારે હાલમાં જ્યાં માણસો જ્યાં હિલ સ્ટેશનથી જ્યાં અત્યારે હાલમાં જ્યાં મોજ માણવા જ્યાં આવી રહ્યા છે મિત્રો. તો અત્યારે જ્યાં સરસ મજાનું જ્યાં વાતાવરણ છે તો ઘણા લોકો જ્યાં અત્યારે હાલમાં જ્યાં મોજ પણ માણી રહ્યા છે અને ખૂબ સારું એવું વાતાવરણ છે અહીંયા. જ્યારે હકીકતમાં મિત્રો જ્યારે દિલથી આનંદ થયો જ્યારે લોકેશન જ્યારે સામે પણ જ્યારે તમે નિહાળી શકો છો, સામે મંદિર છે પણ જ્યારે તમને અત્યારે હાલ જ્યાં બતાવશે નહીં, જ્યારે ધોવાડા સિવાય બીજું કાંઈ તમને દેખાય છે નહીં.
જ્યારે મિત્રો હજારોની સંખ્યામાં જ્યાં પબ્લિક અત્યારે જ્યારે આનંદ લઈ રહ્યા છે, જ્યાં વાતાવરણની જ્યાં મોજ પણ લઈ રહ્યા છે.
તો જ્યારે અમારા ધાર્મિકભાઈ પણ અત્યારે હાલમાં જ્યાં મોજ લઈ રહ્યા છે, જ્યાં ચાલુ વરસાદે સરસ મજાનો વ્યૂ મિત્રો, સરસ મજાનું લોકેશન. જ્યારે ઘણા લોકો જ્યારે હાલમાં જ્યાં મોજ માણી રહ્યા છે, જ્યારે અમારા મિતુભાઈ પણ જ્યારે ચાલુ વરસાદની અત્યારે હાલમાં જ્યાં આનંદ લઈ રહ્યા છે મિત્રો. જ્યારે આવું વેધર જો તમારે જોવું હોય તો જ્યારે સાપુતારા જેવું જ્યાં સરસ મજાનું લોકેશન, સરસ મજાનો જ્યાં વ્યૂ મિત્રો. તો અત્યારે વરસાદ પણ જ્યારે ખૂબ સારો એવો જ્યાં વરસાદ શરૂ થઈ ગયો છે હાલમાં. તો હાલો જઈ જ્યાં વરસાદ ન પડે ત્યાં નકર પલળી જઈશું. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જ્યારે આવો વ્યૂ તમને મિત્રો જ્યારે જોવા નહીં મળે, સરસ મજાનો વરસાદ પણ અત્યારે હાલ ચાલુ થઈ રહ્યો છે. તો અત્યારે હાલ જ્યાં વરસાદ પણ જ્યાં શરૂ થઈ ગયો છે અને વાતાવરણ પણ બહુ ખૂબ સારું છે. તો જ્યારે જોઈ શકો તમે જ્યારે હજારોની સંખ્યામાં જ્યાં લોકો અત્યારે જ્યાં હિલ સ્ટેશન જેવો જ્યાં નજારાની જ્યાં મોજ પણ જ્યાં લઈ રહ્યા છે મિત્રો. તો આને જ મિત્રો જ્યાં હિલ સ્ટેશન કહેવાય. તો જ્યાં વરસાદ પણ ત્યારે ખૂબ સારો એવો પડી રહ્યો છે અને વાતાવરણ પણ બહુ ખૂબ સારું એવું છે. તો વિડીયોમાં બન્યા રહીજો. ત્યારે આવું વાતાવરણ તમને મારા બ્લોગ દ્વારા સરસ મજાનું જ્યાં બતાવવામાં આવ્યું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ જ્યારે ઘણા લોકો.
તો આનંદ પણ અત્યારે હાલ લઈ રહ્યા છે. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
જ્યારે ઘણા લોકો અત્યારે ખૂબ આનંદથી જ્યારે ફોટાશૂટ, જો કે રીલ્સ અને ઘણા યુટ્યુબરો પણ જ્યારે જ્યારે આવી ગયા છે.
છે સરસ મજાનો અહીંયા વ્યૂ તમને બતાવ્યો હિલ સ્ટેશન જેવો મિત્રો. તો અત્યારે હાલમાં જ્યાં ઘણા અહીંયા રીલ અને બ્લોગ ઉતારવા પણ અત્યારે હાલ આવી ગયા છે મિત્રો. તો સરસ મજાનો અત્યારે હાલ જ્યાં વેધર ફરી ગયું છે મિત્રો. ઘડીક પહેલા જ્યાં તડકો હતો ને અત્યારે જ્યારે સરસ મજાનો વરસાદ અને વાતાવરણ પણ ફરી ગયું છે ભાઈ. અત્યારે હાલમાં જ્યાં વરસાદનું આ રીતનું કંઈક થઈ ગયું છે, અહીંથી તમે જોઈ શકો છો જ્યાં વ્યૂ. તો જો આનથી મિત્રો જ્યારે હરીને ગયા તો સીધા જ્યાં નીચે. તો મિત્રો અહીંયા પણ સરસ મજાનું જ્યાં વ્યૂ છે ને અત્યારે હાલ આપણે નીચે પણ આવી રહ્યા છીએ.
મિત્રો, સામે તમે જોઈ શકો છો, અત્યારે અમે હાલ જઈએ છીએ નીચે.
અહીંથી નીચે
હાય દોસ્તો, અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં.
હાલ હતા જ્યાં ઉપર, તો ત્યાં અત્યારે વરસાદ પણ ચાલુ હતો ને જ્યારે વાદળા પણ જ્યારે નીચે, જ્યારે એ પણ તમે જ્યાં નિહાળી શકો છો. તો ખૂબ સારું એવું જ્યાં લોકેશન મિત્રો, જ્યારે હું તમને હાલ જ્યાં બતાવવા જઈ રહ્યો છું. સરસ મજાનું જ્યાં વાતાવરણ, જ્યાં ઘડીક પહેલાં જોયું ત્યાં તડકો હતો, જ્યારે વરસાદ પણ શરૂ થઈ ગયો, જ્યારે વેધર ત્યારે તરત ફરી ગયું છે કે આવું વાતાવરણ જ્યારે કેદારનાથમાં મિત્રો જ્યારે બની શકે. પણ આપણે જ્યારે અત્યારે હાલમાં જ્યાં ભાવનગર જિલ્લાનું જ્યાં પાલીતાણા જ્યાં તાલુકાનું જ્યાં હસ્તગીરી જ્યાં તીર્થ કહેવાય મિત્રો, તો આ સરસ મજાનું જ્યાં લોકેશન અહીંયા પણ છે. જ્યારે અત્યારે તમે ઉપર તમને બતાવ્યું જ્યાં હજારોની સંખ્યામાં જ્યાં અત્યારે જ્યાં પબ્લિક આવી ગયું છે, જ્યાં મોજ માણવા, જ્યાં વાતાવરણની જ્યાં મોજ લેવા, જ્યાં પ્રકૃતિને જ્યાં ખોળે અને જ્યારે વાતાવરણ પણ અત્યારે સરસ મજાનું જ્યાં તમે જોઈ શકો છો. અને અત્યારે હાલ જ્યાં વાદળા પણ જ્યાં નીચે જ્યારે સામે તમને દેખાય ત્યાં હાલ વાદળો છે. અને અહીંયા પણ જ્યારે નીચે આવ્યા તો પણ જ્યારે અત્યારે હાલ અહીંયા પણ જ્યારે હમણાં આવી જશે, તો હાલો આપણે આનાથી હવે જઈએ નીચે. અને જ્યારે નીચે તમને જ્યાં જોઈ શકો છો આ રીતનું છે કંઈક. અને મિત્રો જ્યાં મોરલા પણ જ્યારે ત્યારે સરસ મજાના જ્યાં ટહુકા કરી રહ્યા છે, તો તમે પણ અવશ્ય આવવાનું ચૂકતા નહીં. આપણા જ્યારે ભાઈબંધ પણ જ્યારે અત્યારે હાલમાં એ પણ જ્યારે અત્યારે આનંદ લેવા આવી રહ્યા છે. કેમ લાગ્યું, મજા આવે છે? તો એ પણ જ્યારે ફેમિલી સાથે આવ્યા છે, તો જ્યારે તમે પણ આવવાનું ચૂકતા નહીં.
તો હાલ મિત્રો અમે અત્યારે જઈ રહ્યા છીએ જ્યાં નીચે. તો જ્યાં નીચે ઉતરતા પણ જ્યાં સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. તો આ રીતનો કંઈક જ્યાં રસ્તો છે મિત્રો, 5 કિલોમીટરનો જ્યાં રસ્તો છે જ્યાં ડુંગર ઉપર, તો સરસ મજાનો.
કાચા પાકા.
તો મિત્રો જ્યારે ઉપર તમને સરસ મજાનો જ્યારે વ્યૂ, જો કે વરસાદ પણ ચાલુ હતો અને જ્યારે વાદળા આપણે વાતો પણ કરતા હતા મિત્રો. તો હિલ સ્ટેશન કોને કહેવાય, તમે જ્યારે નીચે આવ્યા છો અડધે પહોંચ્યા છીએ તો અહીંયા તમે જોઈ શકો છો જ્યારે વરસાદ નથી, જ્યારે જમીન અત્યારે હાલમાં જ્યાં કોરી છે મિત્રો. તો આને જ જ્યારે મારા અંદાજે કહેવાય કે હિલ સ્ટેશન જ્યારે આને જ કહી શકાય મિત્રો. તો મિત્રો હું આશા રાખીશ કે જ્યારે વિડીયો તમને ગમ્યો છે, તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ આવવાના એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.